રાજીવ સાતવ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ. બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ સૌરાષ્ટ્રમાં લોકસભા ટિકિટની માંગ કરી છે. સૌરાષ્ટ્રમાં આઠ લોકસભા સીટો છે અને આ સીટોમાંથી એક સીટ ક્ષત્રિય સમાજને આપવા અને લોકસભામાં ક્ષત્રિય સમાજને મહત્વ આપવામાં આવે તેવી માંગ કરી છે. વધુ વિગત આપશે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નરેન્દ્ર, જે રીતે કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે એક બેઠક યોજાઈ, આ બેઠકમાં ખાસ કરી કયા મુદ્દાને લઈ ચર્ચા થઈ? આગામી લોકસભા ચૂંટણીમાં ક્ષત્રિય સમાજે કયા પ્રકારે ટિકિટની માંગ કરી છે?
જી, અત્યારે હાલ હવે લોકસભાની ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે, જાહેરનામું પણ બહાર પડી ચૂક્યું છે અને ત્યારબાદ વિવિધ સમાજો દ્વારા માગણીઓ કરવામાં આવી રહી છે કે એમના સમાજને લોકસભાની ચૂંટણીની અંદર પ્રતિનિધિત્વ આપવામાં આવે અને એને જ લઈને આજે સમગ્ર જે ક્ષત્રિય સમાજ છે એ ક્ષત્રિય સમાજ અત્યારે હાલ થોડી વાર પહેલા જ અહીંયા ટિકિટ માંગવા માટે અથવા તો પોતાની જે રજૂઆતો લઈને કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ છે એમને મળવા માટે પહોંચ્યો હતો. ત્યારે સમાજના પ્રતિનિધિ આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીશું. જી, આપના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, કઈ પ્રકારની રજૂઆતો છે અને શા માટે?
અમે રજૂઆત એવી કરી કે ક્ષત્રિયની આઠ ટિકિટમાંથી કોઈ પણ એક જગ્યાએ ટિકિટ તમે આપો. અમારો અમારી પાસે પબ્લિક ફરિયાદ લઈને આવે છે, દરબાર તરીકે અમને પબ્લિક બાપુ કહે છે, તો એ ફરિયાદ અમારો કોઈ પ્રતિનિધિ હોય તો એ ફરિયાદનું સોલ્યુશન અમે કેવી રીતે લાવશું? કે અત્યાર સુધી લોલીપોપ આપે છે, ટિકિટ આપશું, ટિકિટ આપશું, ટિકિટ આપશું, પણ હજી ખાતરી બંધ સાથે કહે છે કે દરેક ગામમાં અમારું વર્ચસ્વ છે અને બાપુ તરીકે લોકો અમને સ્વીકારે છે, અમને બાપુ કહે છે ને એમાંના એવા ગુણ અમારામાં છે કે અમે લોકોને સાથે લઈને ચાલીએ છીએ, કે અમારો વિરોધ ગામમાં નથી, અમારી સાથે પબ્લિક છે. એટલે અમે એવું ઈચ્છીએ છીએ કે તમે ક્ષત્રિય સમાજને આઠ ટિકિટમાંથી કોઈ પણ ટિકિટ આપો. એમાં સુરેન્દ્રનગર વધારે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે, ભાવનગર છે અને જામનગર છે, આ ત્રણમાંથી ગમે ત્યાં આપો પણ ટિકિટ ક્ષત્રિયને આપો એ અમારી માગણી છે.
ઓકે, રજૂઆત કરી છે, એમનું શું કઈ કહેવું છે? કોંગ્રેસમાં મળ્યા છો તમે?
એટલે અમને અત્યારે તો અમને પોઝિટિવ જવાબ આપ્યો છે, પણ અમને એટલો વિશ્વાસ નથી, કારણ કે રાજકારણમાં જવાબ મળવો અને પરિણામ આવવું બે અલગ હોય છે. એટલે અમે તો એવું માનીએ છીએ કે જ્યારે પરિણામ આવશે ત્યારે જ સાચું કહેવાય. પણ અમે અમારી માગણી રજૂ કરી દીધી છે કે આ વખતે જો ક્ષત્રિય સમાજને ટિકિટ ન મળે અને ક્ષત્રિયોએ હાથા જ બનવાનું હોય તો અમને એ મંજૂર નથી.
ઓકે, માત્ર કોંગ્રેસમાં જ રજૂઆત કરી છે કે અન્ય પક્ષની?
બે બે પક્ષની અંદર, માત્ર કોંગ્રેસમાં નહીં. અત્યારે અમે કોંગ્રેસમાં કરી છે, ભાજપમાં આ જ રજૂઆત અમે કરવાના છીએ કે ક્ષત્રિયોને તમારે રમાડવાના જ હોય ખાલી, તો અમારે એ હવે મંજૂર નથી. બીજા સમાજની જેમ અમે ભેગા થવા માટે અને હોલ્લા કરવા માટે પ્રખ્યાત નથી, પણ અમે અમારી વાત કહેવા માટે હવે અમે તૈયાર થઈ ગયા છીએ.
ઓકે, તમને લાગે છે કે આગામી લોકસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજને એ પ્રતિનિધિત્વ મળશે કોઈ પણ પક્ષ દ્વારા?
હા, કોંગ્રેસમાંથી જ મળશે એવું મને લાગે છે. કેમ કે કોંગ્રેસ પણ જાણે છે કે આઝાદીના ટાઈમથી અત્યાર સુધી ક્ષત્રિય સમાજ કોંગ્રેસ સાથે જ રહ્યો છે. જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા કોંગ્રેસના સરદાર વલ્લભભાઈ પટેલના કહેવાથી જ્યારે અમે સોંપી દેતા હોય, અને આજે ગામડામાં અમારા ધારાસભ્ય કોઈ પણ જ્ઞાતિના હોય, સંસદ સભ્ય કોઈ પણ જ્ઞાતિના હોય, લગભગ તો કામ અમારે જ કરવાનું હોય છે. અમારી ડેલી આવીને જ બધા બેસતા હોય અને અમે જ કામ કરતા હોય છે. અને આ કોંગ્રેસ બરાબર જાણે છે, એટલે મને વિશ્વાસ છે કોંગ્રેસ આપશે. પણ જો કોંગ્રેસ નહીં આપે તો જે અમે કોંગ્રેસને વરેલા છીએ એ તો કોંગ્રેસમાં કામ કરશું જ તે, પણ બાકીનો અમારા સમાજ, યુવાનો, વડીલો અમારાથી નારાજ છે કે તમે જો આટલું કોંગ્રેસને ન કહી શકતા હોય તો આ પાર્ટીમાં રહીને શું કરવાનું?
ઓકે, બદલાયેલા જે સામાજિક ચેતનાનો સમયગાળો છે કે જ્યાં જેના માથા વધારે એને વધારે પ્રતિનિધિત્વ આપવામાં આવતું હોય છે, એ સમયગાળામાં લાગે છે કે ક્ષત્રિય સમાજને એ પ્રતિનિધિત્વ અથવા તો એ ટિકિટ આપવાની હિંમત કોઈ પણ રાજકીય પક્ષ કરી શકે?
કરવી જોઈએ, જો ક્ષત્રિયને ખરેખર સમજી શકે તો કરવી જોઈએ કે ક્ષત્રિય ક્ષત્રિયનું વર્ચસ્વ ખાલી વસ્તીના આધારે પ્રભુત્વ ના આપે. ખરેખર જોવે કે વર્ચસ્વ ક્યાં કોનું છે, ક્ષત્રિયો કેટલા વોટ અપાવી શકે છે, એનો સર્વે કરો કે ભાઈ ચુડાસમા સમાજ છે તો ચુડાસમા સમાજ, રાજપૂત સમાજમાં ક્ષત્રિયોનું વર્ચસ્વ ખરેખર પ્રભુત્વ છે. આજ સુધી ધંધુકા તાલુકા ચુડાસમા રાજપૂતમાં પહેલો દાખલો એવો છે કે તાલુકા પ્રમુખ તરીકે બીજી જ્ઞાતિને બેસાડ્યા છે. અમારું વર્ચસ્વ હતું અને વર્ચસ્વ આજની તારીખમાં છે, એટલે અમે સીટ લાઈન બતાવશું એવી ખાતરી આપી છે કે ભાઈ અમે આપશું, લાઈન બતાવો. અમે પૈસા એવું નથી કે હા રજવાડા જતા એટલે અમે પૈસા આર્થિક ખલાસ થઈ ગઈ, ખર્ચો કરી શકવાની અમારી તૈયારી છે, અમે ખર્ચો કરશું, પણ ટિકિટ આપો ત્યારે ને.
તો બંને જે રાજકીય પક્ષો છે એ રાજકીય પક્ષો સામે આ રીતની માંગણી કરવામાં આવી છે. જરૂરથી બદલાયેલા જે રાજકીય સમીકરણો છે અથવા તો જે સામાજિક આંદોલન અને સામાજિક ચેતનાના સમયગાળાની અંદર જેના માથા વધારે એના પ્રતિનિધિત્વને ટિકિટ આપવાની એક પ્રકારની રણનીતિ બંને રાજકીય પક્ષો દ્વારા અપનાવવામાં આવતી હોય છે. પરંતુ ટિકિટ માંગવો એ તમામ સમાજનો અધિકાર છે અને એને જ લઈને રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ દ્વારા આજે કોંગ્રેસની અંદર એ માંગ કરવામાં આવી છે કે સૌરાષ્ટ્રની જેટલી પણ બેઠકો છે એ પૈકી કોઈ એક બેઠક પર એમને પ્રતિનિધિત્વ આપવામાં આવે. જી.
જી બિલકુલ નરેન્દ્ર, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે રાજીવ સાતવ સાથે બેઠક કરી અને લોકસભા ચૂંટણીમાં તેમને સૌરાષ્ટ્રની આઠ બેઠકમાંથી એક બેઠક ક્ષત્રિય સમાજને ફાળવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે.